રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી ધોળાવીરા હેલિપેડ ખાતે ઉષ્માભર્યું સ્વાગત. કચ્છના પ્રવાસે આવેલા ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી આજે બીજા દિવસે સવારે ધોળાવીરા હેલિપેડ ખાતે પધાર્યા, ત્યારે પ્રાચીન માનવ સભ્યતાની સાક્ષી એવી આ ધરા પર તેઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિશ્રીનું આ તકે ઉપસ્થિત રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, કચ્છના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર તથા ધોળાવીરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જીલુભા સોઢાએ સ્વાગત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રપતિ શ્રી આ મુલાકાત દરમિયાન પ્રાચીન માનવ સભ્યતાના ઇતિહાસની ધરોહર એવી ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ સાઇટની મુલાકાત લેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.